તો જો થઈ ગયું ને ઓલા વાલ અંદર એ પાણી ચાલુ, એક જ લીટર અંદર પાણી જાય. આપણે જે સા અંદર વરિયાળી વેરી છે એને ઉપર. જય માતાજી બધાને, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં આપણે આવી ગઈ આપણા ખેતર. આપણા ખેતર આપણે એડા વાયા છે, એમાં આજે આપણે પાણી વારવાનું છે. અને અત્યારે આપણા ખેતર ઓયડી છે એના ધાબા ઉપર છે, બરાબર. અને જો આ ફરતી બાજુ ખેતર તૈયાર થઈ ગયા જીરા વાવવા માટે. અને અહીંયા આપણે આ ખેતર અંદર જે જાહેર હતી એ આપણે અહીંયા પણ મેકી દીધી છે. અને જો આ બાજુમાં ખેતર છે એ પણ તૈયાર થઈ ગયું છે, રોટાવીટર રાંકી નાખ્યું એમાંય. અને આ બધા ખેતર તૈયાર થઈ ગયા છે. અને તો હવે આપણે જે એડા વાયા અહીંયા પણ બરાબર આપણે એમાં પાણી ખોલવાનું હોય કે આપણા એડા છે આ ખેતર અંદર, એમાં આપણે પાણી વારવાનું છે. તો આપણે પહેલાં તો ડેટકો ચાલુ કરવાનો છે, તો આપણે ડેટકો ચાલુ કરી નાખીએ એટલે પાણી બી આવે ધોરિયામાં, અને પછી આપણે વાલનું પાણી ખોલી આવશું. તો આપણો ડેટકો અહીંયા પણ મેકો છે ખાણ અંદર, તો એનું ટાટર અહીંયા પણ પીળું. પહેલાં આપણે એને ડેટકો ચાલુ કરી નાખી. અહીંયા પણ ડેટકાનું ટાટર છે, તો આપણે પહેલાં ડેટકો ચાલુ કરી નાખી. ડેટકો થઈ ગયો છે ચાલુ. આપણો પાવડો અહીંયા પીળો છે. ડેટકો તમે જોયું છે આગલા વ્લોગમાં કે આ ખાણ અંદર છે. જો આ ખાણ મોટી જબરી છે, આમાં પાણી પીરું છે. અને અહીંયા પણ આપણો ડેટકો માંડ્યો છે અંદર, અહીંયા પણ છે. અને આ આપણા એડા છે, તો આમાં આપણે પાણી વારવાનું છે. તો હાલો આપણે જઈએ, અહીંયા પાણી થઈ ગયું છે ચાલુ. આપણો ડેટકો જો થઈ ગયો તો ચાલુ, અને જો પાણી એટલો એટલું કાઢે છે અને પાણી થઈ ગયું એડા અંદર ચાલુ જવાનું. તો હવે આપણે વાલ ખોલી આવી એટલે આ વાલ જો અહીંયા પાણી આવે એટલે ડેટકાનું અને ટાંકાનું બે પાણી એક હારે ચાલુ થઈ જાય, બરાબર. અને જો અહીંયા ઝાટકાનો તાર છે, તો પહેલાં તો આપણે ઝાટકો ઓળીએ છીએ ને બંધ કરી નાખી. તો આ અહીંયા છે ટાટર ડે મોટરનું, એટલે પહેલાં મોટર ચાલુ કરી નાખી, પછી આપણે છે ને અહીંયા ટાંકાનું પાણી લઈ લઈ, એટલે બે પાણી એક હારે ચાલુ થઈ જાય. આપણે વ્યાય અહીંયા ઓયડી આગળ, તો પહેલાં આપણે છે ને જો અહીંયા પણ આ તાર છે આમાં હું એટલે આને ગળકી અને આપણે પહેલાં ઝાટકો બંધ કરી નાખી. તો ઝાટકો અહીંયા પીળો છે એટલે ઝાટકાને બંધ કરી નાખી અને પછી મોટર ચાલુ કરી નાખી. એટલે મોટર ચાલુ કરવા હા ઠીકડું રહ્યું. જો આ ઓઇલ વાળું ટાટર છે એટલે મોટર ચાલુ થઈ જાય. આ આપણો ટાંકો છે, સેવાર ઘણો ટાંકા અંદર.
મોટર થઈ ગઈ ચાલુ ટાંકા અંદર, અને હવે આપણે ટાંકાનો વાલ ખોલી નાખીએ એટલે પાણી અહીંયા પાણી નીકળે, એટલે ટાંકાનું ડેડકાનું બે પાણી ધોરિયામાં ચાલુ થઈ જાય. તો હવે આપણે અહીંયા જઈએ, આપણે બે પાણી ચાલુ થઈ ગયા છે. આ જોઈએ ખાટલો પીળો આપણો. અહીંયા આપણે આપણે બે પાણી ચાલુ કરી નાખે, ટાંકાનું અને ડેડકાનું બેનું. તો જો હું તમને બતાવું તો જો થઈ ગયું ને ઓલા વાલ અંદર એ પાણી ચાલુ, એ ટાંકાનું પાણી ચાલુ છે અને આ ડેડકાનું પાણી ચાલુ. જો પાણી કેટલું જાય. અને એડા થઈ ગયા જો કંઈક આવો મોટા. પાવર વહી ગયો એટલે આપણે પાણી બંધ કરી નાખ્યું છે અને વિશ્વની અહીંયા પડખેના ખેતરમાં ટ્રેક્ટર હાકે છે. તો હવે આપણે અહીંયા જઈએ, બરાબર? તો vlog જોતા રહીજો. અહીંયા આપણું જો આઈસર હાલે છે હરમાં. ઢેફા એવા કાઢે મોટા મોટા. આપણું ટ્રેક્ટર આપણામાં હાલે છે ને હવે આપણે જઈએ આપણી વાડીએ અને અહીંયા આપણે વરિયાળી વાવવાની છે. તો ટ્રેક્ટર આપણું જો અહીંયા હાલે, આ પડામાં ટ્રેક્ટર હાલે. વાડીએ વ્યાયા છે અને જો સૌરાજ અંદર આપણે ધોરિયા નાખવાનો પાવડો જોડે નાખ્યો છે અને આપણે વરિયાળી અંદર ધોરિયા નાખવા જવાનું છે, બરાબર? તો આપણે ટ્રેક્ટર લઈને ધોરિયા નાખવાના છે.
ટ્રેક્ટરથી ધોરિયા નાખીને પછી આપણે વરિયાળી વેરવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણે અગાઉ વરિયાળી વાવી આગલા પડામાં, એમાં આપણે વરિયાળી સોંપી હતી અને આ પડામાં આપણે વરિયાળી વેરીને વાવી છે, બરાબર. અને જો પાણી ચાલુ કરી નાખ્યું અને અહીંયા પણ જો ધોરિયા અને વરિયાળી વેરે છે બધાય, અહીંયા પણ વેરે છે. હું બતાવું તમને હમણાં. અહીંયા આપણે જે સા અંદર વરિયાળી વેરી છે એને ઉપર જો કાનો બોળીને ભોથું ઢળતું જાય, જેથી વરિયાળી અંદર પડી હોય એ ડટી જાય, ઢેફા માથે પડે ને એટલે. અને આગળ બાપુની વરિયાળી હું રો ધોરિયો આપણે હમો કરી નાખ્યો ઓલી આઢી લગન. અને જો આ આપણું મેન ધોરિયો છે અને એમાં પાણી આવે છે અને અહીંયા પણ પાણી ચાલુ છે, એક જ લીટર અંદર પાણી જાય છે અને એક આડી પી જાય ઉપરની આનકાની. અને બાસલીનો ડબ્બો આમ પીળો છે ઠેઠ શેડે દેખાતું હોય જો અહીંયા પણ બાસલીનો ડબ્બો પીળો હોય. પાણી બંધ કરી નાખ્યું છે અને હવે આપણે આ જે જગ્યાએ આપણે આગલા બ્લોગમાં જોયું હોય તમે સર્વિસનું ફીંડલું અને ટાટર લઈ ગયા ત્યાં પણ. અને જો આપણે આ શેઢે આવા સડા પાથરેલા છે હુંરા, એને આપણે ભેગા કરવાના છે, કારણ આ સડાને આપણે ખેતર લઈ જવાના છે એટલે એક જગ્યાએ ભેગા કરી નાખીએ એટલે આપણે ટ્રેક્ટરમાં સડાઈ દેવા થાય. એટલે અત્યારે આપણે આ બધા સડાને ભેગા કરી લઈ. અહીંયા પણ જો આપણે બધા સડા ભેગા કરી અને થપ્પો કરી દીધો છે. સડા ભેગા કરી નાખ્યા છે અને હવે આપણે જઈએ આપણી વાડીએ અને હાંજ પડી ગઈ છે. તો બ્લોગ છેલ્લે સુધી જોયો એટલે બધાનો આભાર. અને આ ચેનલ અંદર આપણે હવે લોંગ બ્લોગ એ મૂકવાનું ચાલુ કરી દીધું છે અને જો થોડી ઘણી ભૂલ થાય તો ચલાવી લેજો, કેમ કે હજી આપણે નવા નવા જ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.